Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના દોઢ. આજે એકદમ નિરાતે આરામથી આળસ કરી છે. સવાર ઉઠીને નાસ્તો કર્યો, પછી વાઈફાઈનો ઉપયોગ કર્યો, બંને જણા ફોનમાં સ્ક્રોલ કરી કરીને જોયા રાખ્યું અને ફાઇનલી ડિસાઈડ થઈ ગયું છે ક્યાં જવાનું, શું કરવાનું. અત્યારે સૌથી પહેલાં અમે લોકો જાય છીએ ડેરામાં. હા, ઘણા લોકોને જાણીને અજીબ લાગશે, પણ જે નવો આઈફોન લીધો છે, જેદુનો લીધો છે, ચાર દિવસથી હું યુઝ કરું છું. વિડીયો ચાલુ કરું તો દિવસમાં એક કે બે વાર એવી ગ્લીચ આવે છે કે વિડીયો સ્ટોપ થઈ જાય છે, ઓડિયો ચાલુ હોય, પાંચ સેકન્ડની ક્લિપ બને છે. આ ઇસ્યુ I think સોફ્ટવેરની બગ છે. સોફ્ટવેર એ મેં અપડેટ કરી લીધું છે, અત્યારે ઝીરો પોઈન્ટ ટુ છે વર્ઝન, મેં એ અપડેટ કરી લીધું છે ફર્સ્ટ ડેના જ. છતાં એ ઇસ્યુ સોલ્વ નથી થયો. એટલે વિચાર છે કે ભાઈ ઇન્ડિયા આવવું એ પહેલાં અહીંનું જે એપલનો ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર છે ત્યાં એકવાર બતાવી લઉં કે ભાઈ આ શું ઇસ્યુ છે, એટલે થોડીક આપણને ખ્યાલ આવે, ટેન્શન ફ્રી થાય.
ટેન્શન ફ્રી થાય. ચાર દિવસથી આમ ટેન્શન છે કે એક તો મેં એપલ સ્ટોરમાંથી ફોન લીધો ને તોય આવું થયું, તોય આવું થયું.
એ પણ વન ટીબી, એટલે પ્રાઇસ તો બધાને ખબર જ હશે કે સસ્તો થોડો છે.
હમ
અને પછી આગળ હવે બે ત્રણ જગ્યાએ જવાનું છે, જોઈએ હવે ત્યાંથી ડિસાઈડ કરશું ક્યાં જઈએ. ફટાફટ ટેક્સી બુક કરી લે, પહેલાં નીચે જઈએ.
ચલો, બાય બાય.
બાય.
એટલે મને થોડી કહેવાનું છે.
ચાલો, Apple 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 Apple. Finally problem solve હજી થયો નથી, પણ બતાવી દીધું. અને ભાઈનું કહેવાનું એવું થતું હતું કે નવી અપડેટ આવશે સોફ્ટવેરની, એમાં તમારું આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, બાકી વોરંટી તો છે જ. ઇન્ડિયામાં બી તમને કાંઈ ચિંતા નથી, કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. એટલે હવે અમે અહીંથી નીકળીએ છીએ, ડ્રાઈવર આવે છે લેવા માટે, અને પછી જોઈએ આગળ ક્યાં જાય. અત્યારે જો આ ખાટું પાણી છે, મીઠું પાણી છે, પાણીપુરીની મજા છે, સાથે કોમ્બિનેશનમાં છે કઢી ખીચડી,
હજી રોટલા આવે છે.
મોહનથાળ, ચેરી ટોમેટો, ડુંગળી, કાચી કેરી, બટેટાનું શાક, રીંગણાનું શાક. લ્યો,
બહુ સરસ છે.
છે ને, સ્પેશિયલ અત્યારે લાઈવ બનાવ્યો.
હમ.
આ બાજરાનો રોટલો, આ જુવારનો રોટલો છે. ગીત છે ને જુવાર.
હા
ઓકે, કેમ છો દિનેશભાઈ?
બસ મજામાં જો આનંદભાઈ, જય જલારામ.
જય જલારામ. ફૂલ જમી લીધું છે, પેટ પૂજા થઈ ગઈ છે.
દેશી દુબઈમાં દેશી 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 જમ્યા, દેશી.
દેશી જમ્યા. અને પહેલી વાર રિયાને Dubai લઈને આવ્યો હતો, દિનેશભાઈ કહેતા હતા કે આજ તો એમને તો લઈ આવવા જ પડશે.
અમારે અમારા બેનને કીધું લઈને આવો, કીધું તમે ભલે બીજે જવાનો વિચાર કરતા હતા, પણ અમારે જમ ભેગું જમવું પડે ને.
હા હા, અને એક વસ્તુ ઘટે નહીં. તમે જોયું આગળ, હજી એક સીન મિસ થઈ ગયો છે, છેલ્લે બટેટાવાળા આવ્યા એનો. બાકી પાણીપુરી, બાજરાનો રોટલો, ઘઉંની રોટલી, જુવારનો રોટલો, બટેટાવડા, મોહનથાળ લાઈવ બનાવ્યો. અને તમને કહું, રેકોર્ડ બ્રેક છે, અને ત્રણ વાર મોહનથાળ લીધો
એમ
હા, હું સ્વીટ નથી ખાતી.
દેશી દેશી મોહનથાળ ખવડાયો.
અને ગરમ ગરમ ફ્રેશ. તમારા મહારાજને ધન્યવાદ છો, ખરેખર જબરજસ્ત,
મહારાજ મહારાજ જમવાનું સારું, મહારાજનો ટેસ્ટ બહુ સારો,
હમ.
જોરદાર,
પાણીપુરી બહુ સારી મહારાજની.
બધું બધું જ ખરેખર ખૂબ મજા આવી જમવાની. ખૂબ ખૂબ આભાર.
ના ના, આભાર શું ભલા મને.
rajkot આવો જલ્દી વહેલા વહેલા.
ના ના, પાક્કા પાકું, તમે યાર ભાઈ છો અમારા, આભાર ક્યાં, તમારે તો આવવાનું જ હોય, સવાલ જ નથી.
હા હા, બરાબર ને.
મજા ના ખરેખર શું છે, દેશી જમવાની મજા આવે. Dubai આપણે આવ્યા હોય.
બીજું કે રીંગણાનું શાક મેં મારી જિંદગીમાં પહેલી વાર આટલું ચાખ્યું અને જોતા જ લાગ્યું કે ના, કંઈક અલગ લાગે છે ટેસ્ટ. ટમેટા, રીંગણા અને શું હતું હજી એમાં બીજું?
રીંગણા ટમેટાનું જતા.
રીંગણા ટમેટાનું રીંગણા ટમેટાનું શાક હતું અને અફલાતૂન ટેસ્ટ.
હા, રીંગણા ટમેટા. પણ તમને તમને પહેલી વાર ભાવ્યું હશે ને, એવું થયું હશે ને?
પહેલી વાર પહેલી વાર જ મેં રીંગણાના આવડા આવડા પીસ ટમેટા વાળું શાક જ નથી ખાધું, નકર આવડા આવડા ઓલા રીંગણા છે બી વાળા નહીં હોય,
પહેલી વાર. ના, મોટા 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 રીંગણા, મોટા રીંગણા.
આખા રીંગણાને.
હા
આખા રીંગણાની હોય.
હા, સાચી વાત.
ઓલ ઓવર બધી વસ્તુઓ જબરજસ્ત. બાકી ગયો દિનેશભાઈ?
બસ શાંતિ આનંદભાઈ, બહુ મજા આવી, તમે આવ્યા એ બાને બધા મળ્યા અને બહુ મજા આવી.
હા,
સારું,
અમે પાંચ છ વાગ્યાના આવ્યા હતા અહીંયા અને અત્યારે વાગ્યા જ રાતના દસ. હવે જાય છીએ હોટલે અને એમના દીકરા છે એ એમને હવે છોડવા આવે છે. સાહેબ, તમારું નામ જણાવજો.
મારું નામ છે મીત ઠક્કર અને હું હાલ દુબઈમાં રહું છું.
મળીએ હવે હોટલે જઈને.
પાકું. ચલો ચલો, ઓકે, જય જલારામ ભાઈ, જય.
આવજો, જય જલારામ.
The next day.
અત્યારે વાગ્યા છે બપોરના બાર. બાર વાગે ચેકઆઉટ કરી લીધું એટલે હવે સવા બાર જેવું થયું છે અને અમે લોકો જાય છીએ ગોલ્ડ સુક માર્કેટ. આજ લાસ્ટ ડે છે અમારો અને ગોલ્ડ સુકમાં મોહિત મારો ફ્રેન્ડ છે, એને મળવા જાઉં છું, થોડુંક કામ છે. અને પછી સાંજના ટાઈમે અમે અહીંથી નીકળશું. પહેલાં અહીંથી ખાસ અમે અત્યારે માર્કેટ પહોંચી જાય.
આજે લાસ્ટ ડેમાં ગોલ્ડ સુકમાં થોડું ઘણું કામ હતું એ પતી ગયું છે. મોહિત અને એમના વાઈફ મોનિકા ભાભીનું આજે વેલ્ડિંગ એનિવર્સરી છે.
Wedding anniversary.
હે, એ તુંય પછી વેલ્ડિંગ જ કરીશ.
ના ના.
અને કયું રેસ્ટોરન્ટ છે?
ગોવિંદા, my Govinda.
કયો એરિયા કહેવાય?
દેરા ગોલસુક.
ઓકે
ઓલ ગોલસુક દેરામાં જ છે.
एक एक्स्ट्रा प्लेट भी देना उनको।
ઓકે.
ના ના,
आप सर्व कर देना।
આ ગોવિંદા સ્પેશિયલ છે ને?
હા.
हाँ, उनके ये वाला ही।
એક પાઉંભાજી છે, કુલચા મંગાવેલા છે, રોટી છે, મસાલા છાશ છે, પછી આ એક ચટણી છે, સારી છે ટેસ્ટ.
છાસ.
એમ નહીં તો આ પાપડ કોમ્પ્લિમેન્ટરી હોય છે એમ સાથે.
હા હા, એ છે સિસ્ટમ એ છે.
આ મારી પ્લેન છાશ છે.
જો કે નથી ને, ભલે ને કઈ આઈસ્ક્રીમમાં લઈ લઈશ.
શું થાય?
ઠંડી બહુ લાગી છે. આખા દુબઈમાં જેટલી ઠંડી નહોતી ને એટલી અબુધાબીના એરપોર્ટમાં ફૂલ કુલિંગ છે.
નવું છે ને એટલે.
નવું છે.
અને કે ડ્યુટી ફ્રીનું બધી જગ્યાએ ડ્યુટી ફ્રી છે કહી દે.
હા, બધી જગ્યાએ ડ્યુટી ફ્રી છે. દરેક કોસ્મેટિક, બીજી જેટલી બી શોપ્સ છે, બધી shops duty free.
free WiFi છે,
વાઈફાઈ બી સારું. અબુધાબીનું એરપોર્ટ બહુ સારું છે, નવું બન્યું.
સોફાની બધું છે. જો સામે ચેર જો બધી સરસ મજાની.
હમ સોફા, ચાર ચેર, ચેરમાં ચાર્જિંગ પોઈન્ટ છે, તમે ગમે એ ચેરમાં બેસો આગળ.
હમ
હાલો, આપણું સિક્સટીન ટુ ફોર્ટી નાઇન, આપણો થર્ટી.
બોર્ડિંગ ટાઈમ થઈ ગયો. જો ફાઇનલી ઇન્ડિયા જવા માટે પ્લેનમાં બેસવા જઈ રહ્યા છીએ.
હમ
અબુધાબીનો વિકાસ વધતો જાય છે. ભવિષ્યમાં લાગે છે કે દુબઈની હારવાર ઊભું હશે. જાગો, આવી ગયું. સીટ આગળ લઈ લ્યો. આ છે સ્ટીમ ઢોકળા. કેવા છે ઢોકળા? ખાટા છે.
હમ સોફ્ટ સારા.
આ છે ક્યાં છીએ આપણે?
ખોડલ.
અરે એમ નહીં, આ ચોક કયો કહેવાય? બગોદરા.
બગોદરા.
બગોદરા ગાંઠિયા રથમાં આવેલા છે. ખોડલ કાઠિયાવાડી બાજુમાં રેસ્ટોરન્ટ છે. એમની ગરમ ગરમ ચા છે. દોઢસો કરો ને અત્યારે તો.
મસાલો જરાક હજી છાંટજો ઉપરથી. આ એમના વણેલા ગાંઠિયા, મરચા, સંભારો, ચટણી. કેટલા બધા લોકો જો નાસ્તો કરે છે અહીંયા. અમદાવાદ પહોંચીને તાત્કાલિક જ્યાં ગાડી રાખી હતી ગાડી લઈ ને નીકળી ગયા. ઝોલા આવે છે ફૂલ. આને ભૂખ લાગી હતી એટલે મેં નાસ્તો કરી લઈ પેલા. નાસ્તો કરીને એવું હોય છે ગાડીમાં થોડીક વાર સૂઈ જશે એવું લાગે, બહુ નીંદર આવે છે.
Three hours later.
કેવું સરસ લાગે છે ને,
હમ
બંધ છે. હમ તો હતું ઈ જ છે, અંદરમાંથી લોક લગાવ્યો છે.
આ દરવાજાનું ઓલું કર્યું ને, આ કર્યું.
હમ ફોટા કરતા આમ સારું લાગે છે આમ, નહીં?
હમ
અહીંયા ફિનિશિંગ બાકી છે હજી.
આ એ તો બધું પછી આવશે.
હેન્ડલ કાળા સારા લાગે છે.
હમ ક્યાં ભાઈ બઢિયા. આ જો ઓલી જારી નખાવી હતી ને,
મેં નથી જોયું. વાહ, સરસ થઈ ગયું ભાઈ.
આમાં હજી અંદર સેલ્ફ નાખવાનું બાકી છે. તમે નક્કી કરીને કહેજો કેટલા.
હા, નાખવાનું જ છે, કઈ દીધું છે. इसमें शेल्फ डालने का बोल दिया है ना बाहर। हाँ
આ જોયું ને આખું.
हाँ ले, ये भी अच्छा लग रहा है।
હમ કેમ છો
બસ આનંદમાં હો.
તમે?
સારું છે.
તબિયત?
તબિયત હાઈલે રાખે જો એટલે દવાખાનેથી હાઈલે આવે ભાઈ પૂછીને.
હમ હમ કે તો હજી રાખવાનું કીધું ને?
હા, ત્રણ મહિના.
ઓકે. અત્યારે ફ્લેટે ચક્કર મારીને આવ્યો બા સીધો.
સારું લ્યો.
હમ હમ
રસ્તામાં આવતું હશે તે કામ ભેગું કામ પતી જાય ને.
હમ હમ ઉજાગરો છે પછી સુવા થાય ને.
હા
હમ
હા, હમણાં જમી લ્યો એટલે પછી સુઈ જાવ.
હમ
મજા આવી ફરવામાં?
હમ
સારું લ્યો.
હા.